નમસ્કાર મિત્રો, તાલાળા તાલુકા પંચાયતની બે સીટ બોરવાવ અને ચિત્રાવડ, આ બંને સીટ ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે ગીરની અંદર ઘણા સમયથી ઇકોઝોનનો મુદ્દો ખૂબ સેન્સિટિવ અને ગંભીર મુદ્દો છે. આ મુદ્દાની વચ્ચે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે આ ચૂંટણી માત્ર પેટા ચૂંટણી નથી. આ ચૂંટણીના પરિણામો ઉપરથી ગીરના એ તમામ 196 ગામના લોકો અને ગામના ખેડૂતોનું ભવિષ્ય નક્કી થવાનું છે. આ ચૂંટણી કોઈને જીતાડી દેવાની કે કોઈને હરાવવાની ચૂંટણી નથી, પરંતુ આ ચૂંટણી ઇકોઝોનને હરાવવાની અને ગીરના લોકોને અને ગીરના ખેડૂતોને જીતાડવાની ચૂંટણી છે. અને એટલા માટે આ બંને ચૂંટણીના મતદારો અને ગીરના તમામ મતદારોને મારી નમ્ર અપીલ છે કે આ ચૂંટણીની અંદર જો ભૂલથી પણ કોઈ લાગણીમાં આવી ગયા, હું એ પક્ષની અંદર જોડાયેલો કાર્યકર છું એવી લાગણીમાં આવી ગયા, અથવા ક્યાં કુટુંબની લાગણીમાં આવી ગયા, મિત્રતાની લાગણીમાં આવી ગયા અને લાગણીમાં આવી અને સત્તાધારી પક્ષ ભાજપ કે જેમણે ઇકોઝોન લાવવાનો પ્રયત્ન કર્યો છે એમાં જો મત આપ્યો અને મત આપ્યા બાદ આ બંને પેટા ચૂંટણીમાં જો ભાજપની જીત થઈ અથવા ભાજપ જીતની નજીક પણ પહોંચી, તો સમજી લેજો કે ગીરમાં ઇકોઝોનને આવતા કોઈ રોકી નહીં શકે. શું કામ? કારણ કે ઇકોઝોનના એટલા ગંભીર મુદ્દા વચ્ચે પણ જો ભાજપનો મત બેંક ન તૂટતી હોય, ભાજપનો વોટ ન તૂટતો હોય, તો ભાજપને ઇકોઝોન લાગુ કરવામાં પ્રોબ્લેમ શું હોઈ શકે? કોઈ પ્રોબ્લેમ નહીં એને ઊભો થાય. જો એની વોટ બેંક નહીં તૂટતી હોય, એની મત બેંક નહીં તૂટતી હોય, તો ઇકોઝોન આ વિસ્તારમાં બીજેપીને લાવવામાં એને કોઈ પ્રોબ્લેમ નથી. અને એટલા માટે જો ગીરની અંદર, જો 196 ગામની અંદર ઇકોઝોનને લાવતા અટકાવવો હોય તો અત્યાર સુધી આપણે રસ્તા પરની લડાઈ લડ્યા, કાયદાકીય લડાઈ લડી રહ્યા છે, પણ સાથે સાથે રાજકીય લડાઈ પણ લડવી પડશે. અને એ રાજકીય લડાઈને મજબૂત બનાવવા માટે આજ રોજ બોરવાવ સીટ ઉપર ભાઈ શ્રી વિપુલભાઈ સિંગાડા અને ચિત્રાવડ સીટ ઉપરથી ભાઈ શ્રી રાજભાઈ પડારિયા ઉર્ફે અરમાનભાઈ, આ બંને એ આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભરી અને ઇકોઝોનની લડાઈમાં પોતે સહભાગી થવા માટે અને ઇકોઝોનની લડાઈને મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટીમાંથી આજે એને ફોર્મ ભર્યું છે. ત્યારે એ તમામ મતદારોને મારી નમ્ર અપીલ છે કે જો આ વિસ્તારમાંથી, ગીરમાંથી ઇકોઝોનને જો હટાવવો હોય તો સત્તાધારી પક્ષ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવું પડશે અને માત આપવી પડશે. અને જે લોકો આ લડાઈને મજબૂત કરવા માટે મેદાનમાં ઉતર્યા છે એવા ભાઈ વિશાલભાઈ, વિપુલભાઈ અને ભાઈ રાજ પડારિયા, બંનેને મત આપી અને આપણે આપણી ઇકોઝોનની લડાઈને મજબૂત બનાવીએ. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.